Krishna, Riddhi's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે કોબીજના મુઠીયા બનાવીશું. એ નાના બાળકોને મુઠીયા, કોઈ પણ મુઠીયા હોય એમને બહુ સારા લાગે છે. એના માટે આપણે આ અડધી વાટકી ઘઉંનો કકરો લોટ લઈશું. એની અંદર આપણે આ ઝીણો ઘઉંનો લોટ છે એ 2 ચમચી નાખીશું. આ 2 ચમચી બેસન છે એ નાખીશું અને આ 2 ચમચી બાજરીનો લોટ છે. બધો લોટ મિક્સ કરી દઈશું આપણે. હવે એની અંદર આપણે 1 ચમચી મોવણ નાખીશું. મોવણ નાખ્યા પછી આ રીતે મિક્સ કરી દઈશું. પછી બધા મસાલા કરીશું આપણે. એમાં અડધી ચમચી તલ છે, આદુ અને લસણ મરચાંની પેસ્ટ છે, આ 1 ચમચી કોથમીર છે, અડધી ચમચી લીંબુનો રસ છે અને આ 1 ચમચી ખાંડ છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ફરી રૂટિંગ મસાલા કરીશું. એમાં આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, થોડી હળદર, થોડો ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું અને મુઠિયામાં ટેસ્ટ આવે એના માટે અડધી ચમચી અજમો છે એને મસરીને આ રીતે નાખીશું. હવે બધો મસાલો મિક્સ થઈ જાય. હવે બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે એની અંદર આ એક કોબીજનું છીણી કાઢ્યું છે, એનું છીણ માપ પ્રમાણે જ આપણે નાખવાનું છે. મેં અત્યારે 3 ચમચી નાખ્યું છે. કોબીજનું પાણી છૂટે એટલે આપણે પહેલાં મિક્સ કરી લઈશું અને બધું મિક્સ કર્યા પછી પાણીની જરૂર પડે તો જ પાણી નાખવાનું છે. હજુ આપણે 1 ચમચી કોબીજ નાખીશું એની અંદર. હવે આ રીતે મિક્સ કરી લઈશું. પછી ધીમે રહીને પાણી છાંટવાનું છે. આની અંદર બહુ પાણીની જરૂર નહીં પડે, તો ચમચીની મદદથી આપણે પાણી નાખીશું. પહેલાં 2 ચમચી પાણી નાખીશું. આ રીતે એને બધું ભેગું કરતું જવાનું છે. હજુ એક બે ચમચી પાણી નાખીશું આપણે. આની અંદર આપણે બાજરીનો લોટ, ઘઉંનો ઝીણો લોટ, કકરો લોટ, બેસન, એટલે પાણી માપસર જ નાખવાનું છે, નહીં તો આપણે મુઠીયા ઢીલા પડી જાય. હવે આપણે મુઠિયાનું કણક તૈયાર થઈ ગઈ છે. આ રીતે બધું એક કરી દઈશું.
હવે આપણે આ રીતે એક લુઓ લઈશું અને આ રીતે હથેળીની મદદથી આપણે આ રીતે જેમ લાડવાના મુઠીયા વારીએ એ રીતે મુઠીયા વારી દેવાના છે. એ રીતે આપણે બધા મુઠીયા વારી લઈશું. કઢી ગરમ કરી દીધું છે, એની અંદર આપણે પ્લેટ મૂકી છે. પ્લેટની અંદર આ રીતે તેલ નાખી અને થાળી ગ્રીસ કરી લેવાની છે, એટલે આપણે મુઠીયા ચોટે નહીં. હવે આ રીતે આપણે આ મુઠીયા ગોઠવી દઈશું બધા અને એને 10થી 12 મિનિટ વરાળથી બાફવાના છે. ગેસ મીડિયમ રાખવાનો છે. હવે આપણે આની પર ઢાંકણ ઢાંકી દઈશું અને 10થી 12 મિનિટ સ્ટીમ આપીશું. આપણા આ મુઠીયા ઠંડા થઈ ગયા છે, એના ચપ્પાની મદદથી આ રીતે નાના નાના પીસ કરી લઈશું. ઠંડા થાય પછી જ કાપવાના, એટલે એના પીસ સારા પડે. એ જ રીતે આપણે આ બધા મુઠીયા કાપી લીધા છે. આ નોનસ્ટિક પેનમાં આપણે 2 ચમચી તેલ મૂક્યું છે. તેલ થોડું આવી જાય એટલે એની અંદર રાઈનો વઘાર કરીશું. હવે આ રાઈ નાખીશું 1 ચમચી. રાઈ તતડી જાય એટલે એની અંદર આપણે હિંગ નાખીશું. હિંગનાથી મુઠિયાનો ટેસ્ટ બહુ સરસ આવે છે વઘારમાં. આ રીતે આપણે હિંગ બધી ફેલાઈ દઈશું અને પછી આ મુઠિયામાં એક સિક્રેટ તલનું છે. તલ વગર મુઠિયા બરોબર ના લાગે, એટલે તલ નાખ્યા છે 1થી 2 ચમચી અને થોડા ફૂટવા આવે એટલે આપણે આ મુઠિયા નાખી દેવાના છે. હવે આ પેનને આપણે આ રીતે હલાવી દેવાની છે. પછી આ ચમચાની મદદથી આપણે એને હલાવતા જઈશું એટલે તલનું કોટિંગ મુઠિયા ઉપર થઈ જાય અને જ્યારે તમે ખાઓ ત્યારે આ ક્રન્ચી ટેસ્ટ લાગે છે તલનો. તમારે આની પર મરચું ભભરાવવું હોય તો ભભરાવી શકો છો. કોઈને ગમે કોઈને ના ગમે, એટલે હું અત્યારે મરચું ભભરાવતી નથી. તમને ઈચ્છા થાય તો મરચું પણ ભભરાવી શકો છો અને લીંબુનો રસ પણ નાખી શકો છો. હવે આપણા મુઠિયા થઈ ગયા છે, એની અંદર આપણે થોડી કોથમીર નાખી દઈશું. આપણે વરાળે બાફેલા છે એટલે ખાલી થોડો વઘાર જ આપણે એને ચડવા દેવાનો છે. હવે આપણા આ કોબીજના મુઠિયા તૈયાર થઈ ગયા છે. તમે તમારા બાળકોને આવા મુઠિયા બનાવીને લંચ બોક્સમાં ભરી શકો છો. તમને આ મારી મુઠિયાની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.